તમામ આંકડાઓના આકલન પરથી જે ગુજરાતનો જે મૂડ છે તે આપણે જાણી શકીએ છીએ. ગુજરાતનો મૂડ વિકાસ થયો છે કે કેમ? ગુજરાતનો મૂળ જે તમામે તમામ ઝોનની આપણે વાત કરી અને હવે પહેલો સવાલ, ગુજરાતમાં વિકાસ થયો છે કે કેમ? 68% લોકો તેમ કહી રહ્યા છે કે ગુજરાતમાં વિકાસ થયો છે અને 32% લોકો તેમ કહી રહ્યા છે કે ગુજરાતમાં હજુ વધારે વિકાસની જરૂર છે. લોકો સાથે અમે વાત કરી, જનતાની ક્લિયર ચોઇસ જાણી. મોંઘવારીને લઈને આપણે વાત કરીએ, મોંઘવારી વધી છે કે કેમ? સમગ્ર ગુજરાતના આંકડાઓ તમારી સામે આવી રહ્યા છે. NewsCapital સમગ્ર ગુજરાતના આંકડાઓ અત્યારે તમને બતાડી રહ્યું છે. 77% લોકો તેમ કહી રહ્યા છે કે હા, મોંઘવારી વધી છે અને 23% લોકો તેમ કહી રહ્યા છે કે ના, મોંઘવારી નથી વધી. જનતાની ક્લિયર ચોઇસના આંકડા, ગુજરાતના આંકડા અત્યારે તમારી સામે છે. વેપાર ધંધાની વાત કરીએ, વેપાર ધંધા વધ્યા છે કે કેમ? રોજગારી વધી છે કે કેમ? 62% લોકો તેમ કહી રહ્યા છે કે હા, રોજગારી વધી છે, વેપાર ધંધા વધ્યા છે. 38% લોકો તેમ કહી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા, રોજગારીની હજુ વધારે જરૂર છે. 400 પારની વાત કરીએ, સમગ્ર ગુજરાતમાં શું લાગે છે? ગુજરાતની વાત કરી રહ્યા છે આપણે, ગુજરાતના લોકો સાથે વાત કરી છે આપણે. 68% ગુજરાતના લોકો તેમ કહી રહ્યા છે કે બીજેપી 400 બેઠકો પાર કરશે અને 32% લોકો જે છે તે ના પાડી રહ્યા છે કે 400 પ્લસ બેઠકો પાર કરવું ક્યાંક કઠિન પડી શકે છે. અને આપણો પાંચમો સવાલ, કોંગ્રેસ કમબેક કરી શકશે કે કેમ? લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ કમબેક કરી શકશે કે કેમ? 87% લોકો ના કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે અને 13% લોકો એમ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરી શકશે. ન્યૂઝ કેપિટલે જનતાની ક્લિયર ચોઇસ, આ જનતાની ક્લિયર ચોઇસ જાણી આપણે તમામે તમામ બેઠકોની વાત કરી, તમામે તમામ બેઠકોના લોકો સાથે વાત કરી, જનતાની ક્લિયર ચોઇસ જાણી, તમામે તમામ ઝોનના આંકડા આપણે તમને બતાવ્યા અને સાથે સાથે છેલ્લે સમગ્ર ગુજરાતના આંકડા તમને બતાવ્યા અને તેમાં જનતાની ક્લિયર ચોઇસ શું છે એ હવે જનતાને જ નક્કી કરવાનું છે. જીગર.